જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમત વ્યાજબી ભાવે વેચવાનું છે. ખેડૂત મિત્રનું ઘર ઘરાવ ટ્રેક્ટર છે, રહીમભાઈને વેચવાનું છે. હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, શું કિંમત રાખી છે, ક્યાં જોવા મળશે, તેમના ઓનરના નંબર, મોડલ કયું છે, બધી માહિતી આપીશ. તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહિન્દ્રા સરપંચ, તમે વિડીયો અંદર જોઈ શકો છો, મહિન્દ્રા સરપંચ 275 ડીઆઈ. મોડલની વાત કરું તો 2004ના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ખેડૂત મિત્રનું ટ્રેક્ટર આખું ઘર ઘરા ફૂલ સાચવેલું, અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં રહીમભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો. છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટાયર પણ એકદમ સારા છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર આખા. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. 2004ના મોડેલનું આ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો રહીમભાઈએ કિંમત અંદાજિત માત્ર 1,60,000 રાખી છે. રૂબરૂ કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને બેડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રહીમભાઈ નામ 9727 વાળા નંબર પર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.